ચલો બાળ મિત્રો, આજે આપણે એક નવી સિરીઝ ચાલુ કરીએ, જેમાં જ્ઞાન સાધના અને NMMS આ બંને પરીક્ષાઓ પાસ કરવી આપણા બાળકોને એમ લાગે કે બહુ કઠિન છે, કે આટલું બધું આપણે ક્યારે તૈયારી કરીશું. પરંતુ આપણે એના માટે એક શોર્ટકટ રીત કે આપણે પહેલાં એનું માળખું જાણવું જરૂરી છે. એના માળખા પ્રમાણે કેવી રીતના તૈયારી કરવી, શું છે પરીક્ષામાં શું પૂછાય છે, જો આપણને એ જ ખબર ન હોય તો આપણે એની તૈયારી આડેધડ કરીએ તો કદી આ બંને એક્ઝામ પાસ કરી શકીએ નહીં. અને એમાં પણ આ NMMS પરીક્ષા, NMMS પરીક્ષામાં હરીફાઈ અત્યારે બહુ વધારે જોવા મળે છે. તમે સિટી એરિયામાં જો તો લોકો ક્લાસીસોમાં આ તે બધી જગ્યાએ બહુ મહેનત કરે છે, પરંતુ જો મારા મંતવ્ય પ્રમાણે જુઓ તો એક ક્લાસીસ કરતાં પણ જો તમે એક રિધમ પ્રમાણે ઘરે પણ એક તૈયારી કરો કે જેમાં માળખું નક્કી કરી દો. પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે પરીક્ષાની અંદર શું પૂછાય છે, કેવું પૂછાય છે. તો આ જો તમે એક તૈયારી કરી લો પહેલાં, તો પછી તમે પરીક્ષા ઝડપથી પાસ કરી શકો છો અને એક સરળ રીતે તમે મેરિટમાં આવી શકો. તો પહેલાં આજે આપણે એક શરૂઆત કરતાં પહેલાં પહેલાં વિડીયોની અંદર આપણે એનું માળખું સમજીશું, તો પરીક્ષા આપણે સરળતાથી પાસ કરી શકીએ. જો મિત્રો તમે મારી આ ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને બીજા મિત્રોને શેર પણ કરજો. હવે રોજ આપણે આવા વિડીયો મૂકતા રહીશું. સાથે સાથે સામાજિક વિજ્ઞાનની પણ સિરીઝો શરૂ કરી રહ્યા છીએ, જેમાં સામાજિક વિજ્ઞાનના દરેક પાઠને આપણે સારી રીતે અને સરળ રીતે સમજીશું કે જેનાથી આપણને આ બંને પરીક્ષા માટે ઉપયોગી થઈ જાય સામાજિક વિજ્ઞાન. સાથે સાથે અત્યારે તમે જોતા હો તો કેટલીય સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે સરકારી નોકરી માટે, એમાં સૌથી વધારે સામાજિક વિજ્ઞાન ઉપર ભાર વધારે હોય અને એની પણ આપણે એક સિરીઝ ચાલુ કરીશું કે જેનાથી તમે સરળ રીતે આ બધી એક્ઝામો પાસ કરી શકો અને તમને ખ્યાલ આવી શકે. તો આજે આપણે પહેલાં જોઈએ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા. આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા છે જે છે તે એમાં શું માળખું પૂછાય અને કેવી રીતના તૈયારી કરવી, તો આપણે પહેલાં એની જોઈશું. તો એ ધોરણ 8 માટે આવે અને 120 માર્કની પેપર આવે. એમાં એની અંદર બે ભાગ આવે, એક મેટ અને એક સેટ. આ મેટ એટલે બૌદ્ધિક યોગ્યતા કસોટી અને સેટ એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી. જે મેટ છે 40 માર્કનું પૂછાય અને સેટ એ 80 માર્કનું. તો આપણે જોઈ લઈએ કેવી રીતના પૂછાય. તો મેટની અંદર ગાણિતિક બાબતો હોય, એમાં ગાણિતિક બાબતોની અંદર સામાન્ય દ્રશ્યો કે ચિત્રો આપેલા હોય, કે કોઈ ચિત્ર આપ્યું હોય કે અરીસાની અંદર આ ચિત્ર કેવું પડશે, પાણીની અંદર આ ચિત્ર કેવું પડશે, પછી વર્ગીકરણ, વર્ગીકરણના દાખલા હોય, સંખ્યાત્મક શ્રેણીઓ હોય, પેટર્ન હોય, છુપાયેલી આકૃતિ હોય, આ પ્રકારના ઘણા પ્રકારના દાખલા પૂછાય, જે આપણે એક એક સિરીઝમાં એક એક ચેપ્ટર લઈશું એટલે તમને એનો ખ્યાલ આવી જશે. એના પછી છે સેટ. સેટ એ શૈક્ષણિક યોગ્યતા કસોટી. એમાં હોય ધોરણ 8ના બંને સત્રનું જે વિષયો આવે છે બંને સત્રમાં, એ આખા બંને સત્રના વિષયો પૂછાય. એમાં મેન મહત્વના વિષયો અમને 6 લીધેલા છે. તો 6 એટલે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, અંગ્રેજી અને હિન્દી. સંસ્કૃત સિવાય દરેક વિષયનું આ પરીક્ષાની અંદર પૂછાય છે. તો એમાં ગુજરાતી, ગુજરાતી કેટલા માર્કનું પૂછાય? ગુજરાતી આપણને 10 માર્કનું પૂછાય, ગણિત 20 માર્કનું, વિજ્ઞાન 20 માર્કનું, સમાજ વિજ્ઞાન 15 માર્કનું, અંગ્રેજી 10 માર્કનું અને હિન્દી 5 માર્કનું. જો આપણે અત્યારે આઠમામાં ભણતા હોઈએ ત્યારે હમણાં પહેલા સત્રની પરીક્ષા છે. પહેલું સત્ર આપણે તૈયાર કર્યા બાદ હવે આપણે આ પ્રમાણે જો સિરીઝ એક તૈયાર કરી દઈએ, આપણને ખબર જ છે કે આ બધું આપણે પરીક્ષામાં પૂછાય, તો આપણે આ પ્રમાણે રિધમ પ્રમાણે જો તૈયારી કરીએ તો આપણને પરીક્ષામાં કોઈ તકલીફ પડે નહીં. કારણ કે આપણે ગુજરાતી આખું સત્ર ભણતા હોઈએ તો એના દરેક પ્રશ્નો પાકા કરી દઈએ તો પરીક્ષામાં આપણે એની તૈયારી થઈ જાય. સાથે સાથે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, આ આપણા રોજિંદા વિષયો જે ભણીએ છીએ એ જ તૈયારી કરવાની છે. આપણે આના ઉપર ફોકસ કરવાનું છે, કારણ કે આ 80 માર્કનો, 80માંથી તમે 75 ઉપર માર્ક લાવી દો એટલે તમે આરામથી આ મેરિટમાં આવી જાઓ. પછી રહ્યું આ 40 માર્ક. આ 40 માર્કની અંદર આપણે આ બાબતોની તૈયારી સાથે સાથે કરતા રહેવાનું. દિવસની અંદર 1-2 કલાક નક્કી કરી દેવાના કે આપણે આજે આ બૌદ્ધિક યોગ્યતા કસોટીના દાખલા ગણીશું અને સાથે સાથે આ વિષયનો આપણે અભ્યાસ કરીશું, તો આપણે આરામથી આ વિષય તો અમે આપણે ભણવાના જ છીએ. આપણે આઠમા ભણતા હોય એટલે આ વિષયની પરીક્ષા આવે, શાળામાં પ્રશ્નો પૂછાતા હોય એટલે આપણે આ વિષય તો તૈયાર કરવાના જ છીએ. એટલે આની તો આપણે સાથે સાથે તૈયારી થશે, પણ આની પણ કલાક 2 કલાક મથીએ તો આની પણ તૈયારી થઈ જાય. તમે જ્યારે પણ કોઈ જગ્યાએ ક્લાસ કે આ તે લો એટલે તમને એક આ મેટની સૌથી વધારે તૈયારી કરાવે. તો આ વિષયનું શું? એટલે આપણે આ વિષય તૈયાર કરતા નથી, એટલે આપણે આ પરીક્ષાની અંદર પાછા રહી જઈએ. હવે આપણે એની સાથે વાત કરીએ NMMS. NMMSમાં પણ આ રીતનું જ હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે NMMSની વાત કરીએ તો NMMSમાં પણ મેટ અને સેટ આ બંને પૂછાય. મેટ અને સેટ. મેટ એનું 90 માર્કનું હોય, સેટ પણ 90 માર્કનું, બંને થઈ 180 માર્કની પરીક્ષા હોય આજે. કેટલા માર્કની પરીક્ષા હોય? 180 માર્કની. આ 180 માર્કની પરીક્ષા હોય તો આપણે એની તૈયારી જ્યારે કરતા હોઈએ ત્યારે આપણે પહેલાં યાદ રાખવાનું કે બંનેનું માર્કિંગ સરખું છે, એનો સમય પણ 180 મિનિટ હોય છે. એટલે આ આપણે નક્કી કરીને હેડવાનું, એક દાખલાનો 1 મિનિટનો સમય હોય આપણા પાસે. હવે આપણે પહેલાં વાત કરીએ મેટને પછી રાખીએ, હવે સેટને વાત કરીએ. સેટ એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી. એટલે આપણે જે શાળાની અંદર ધોરણ 7ની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ ત્રણ વિષય ધોરણ 7ના બંને સત્ર યાદ રાખજો ખાસ મિત્રો, બંને સત્રોના. હવે ધોરણ 8ની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ ધોરણ 8નું આ પ્રથમ સત્રનું, કયા સત્રનું? પ્રથમ સત્રનું પૂછાય. આ બંને થઈને આપણને 90 માર્કનું પૂછાય. આ યાદ રાખવાનું, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન. આનું પણ આઠમાનું પણ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. હવે આપણને ખ્યાલ છે, આપણે સાતમામાં ભણી ગયા આ ત્રણે ત્રણ વિષય, આઠમામાં અત્યારે પહેલા સત્રમાં ભણી ગયા, તો આપણને આઠમાનું સાતમાનું તો તૈયાર હોય, એક વખત ખાલી રિવિઝન કરવાની જરૂર હોય. હવે આ ધોરણ 90 માર્કનું, જેમાં પણ ગાણિતિક બાબતો હોય, શ્રેણી હોય, પછી આપણે સંખ્યાત્મક બાબતોવાળા દાખલા હોય, પછી આકૃતિવાળા દાખલા હોય, આ બધા ઘણા પ્રકારના આની અંદર તાર્કિક દાખલા જે હોય એ બધા આની અંદર પૂછાય છે. હવે આપણે શું કરીએ, જ્યારે NMMSની અને જ્ઞાન સાધનાની પરીક્ષા આપતા હોઈએ ત્યારે સૌથી વધારે આપણો ફોકસ મેટ ઉપર હોય. આપણે બસ દિવસ રાત એક જ આ દાખલા ગણ ગણ કરીએ, પણ આપણે આને તો જોતા જ નથી. એના કારણે આપણે આમાં 90માંથી ભલે આપણે 90માંથી 90 માર્ક લાયા અને આની અંદર આપણે મહેનત ન કરી 20-30 માર્ક આવ્યા તો પણ આપણે મેરિટમાં આવી શકીએ નહીં. એટલે આપણે શક્ય હોય ત્યાં સુધી આ બંનેમાં સરખી મહેનત કરવાની. પહેલું આપણું આ પૂરું કરી દો, કારણ કે આપણે ઓલરેડી ભણેલા છીએ, એટલે આપણે એક વખત રિવિઝન કરવાનું, સાથે સાથે રોજના કલાક 2 કલાક આ ગણવાનું ચાલુ રાખો, જેનાથી આપણે બંને દાખલાઓ ગણવાથી આપણું ઝડપી તમામે 180 માર્કનું આપણું જે 180 માર્કનો ટાર્ગેટ છે એ પૂર્ણ થાય. એટલે બાળકો આપણે જો હવે જે સિરીઝ ચાલુ કરીએ એમાં આપણો એક જ ટાર્ગેટ રહેશે, આ બંનેના સાથે રહીને ચાલીશું, બંનેના સાથે રહીને ચાલીશું. જેમ બને એમ તમે આ વિડીયો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બીજા તમારા મિત્રોને જણાવજો કે આ એક સિરીઝ શરૂ થઈ રહી છે, જેનાથી તમે ઝડપી સરળ રીતે NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષા પાસ કરી શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.